તો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, અમારી Viram Zala Vlog YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. પહેલાં તો તો દોસ્તો, આજે અમે મહેસાણા ગયા હતા. મહેસાણાથી ખરીદી કરીને લાવ્યા છીએ આ જે ફોન વિવો વી ફિફ્ટીન. તો આ જે પહેલો વ્લોગ છે, આ ફોનથી અમે બનાવીએ છીએ. તો જુઓ ફોનનું ખોખું. આજે આ ફોનથી મુહૂર્ત કરીએ છીએ. વિડીયોનું શૂટિંગ કેવું થાય છે, તું બંધ થા ભાઈ, વિડીયોનું શૂટિંગ કેવું થાય છે એ કોમેન્ટ જરૂર કરજો. જુઓ, વી ફિફ્ટી સ્પેશિયલ આપણે આનો હાઈ કેમેરો આવે, હાઈ કેમેરો વત્તા જ્યુસ આવું જીસ, હા, આનો લેન્સ કેમેરાનો એવો જોરદાર આવે છે. એટલે અમને ગમી ગયો ફોન, એટલે અમે મહેસાણાથી આજે ફોન લઈ લીધો છે સ્પેશિયલ વિડીયો શૂટિંગ કરવા માટે અને બ્લોગ બનાવવા માટે. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો હું તમને બતાવું કેટલામાં ફોન લાવ્યા છીએ અમે એ પણ બતાવું. Vivo V fifty, Vivo V fifty, તો એનું બિલ પણ તમને બતાવું હું. જોરદાર ફોન આવે છે. યુટ્યુબના યુટ્યુબરો માટે તો ખરેખર ફોન સારો વ્યવસ્થિત જોવો હવે, કારણ કે આપણી ચેનલ હવે બે પૈસા રણી લાવે એટલે. જો બિલ બતાવું તમને, City Gold mobile Mehsana, City ગોલ્ડમાંથી લાવ્યા છીએ. પછી મોડલ અને એની પ્રાઇસ છે છત્રીસ હજાર નવસો ને નવ્વાણું, એટલે પૂરા સાડત્રીસ હજાર રૂપિયા ફોનના આપ્યા છે આપણે. તો દોસ્તો, શૂટિંગ કેવું થાય છે એ પણ તમે કોમેન્ટ કરીને બતાવજો. અને જો આ સ્પીકર આ ફોન હાથે મેચ થઈ જાય, મેક કંપનીનો છે સ્પીકર. આપણે પહેલાં લાવ્યા હતા પેલા ફોન માટે, પણ એમાં અવાજ ફાટતો હતો. આમાં અવાજ કેવો આવે છે એ પછી જોઈએ શૂટિંગ કરી. બીજા નંબરમાં જો એક આ વસ્તુ લાવ્યા હતા આપણે, પહેલાં લાવેલા છીએ. કનેક્ટ થઈ જાય તરત, થઈ ગયું છે કનેક્ટ. બંધ કરું એટલે રેડી, બંધ થઈ ગયું. તો દોસ્તો, બીજું આ જેમ કર્યા હતા આપણે, જો તાસકડો લાયા પ્રેઝન્ટમાં હાલવા માટે બધાને આપણે તાસકડો લાયા. પછી પેરવણી કરવા માટે આપણે જેમ કરે ને આ ફેનિલસીના અમારી ભડુડીના, તો અમે તાસકડો લાયા છીએ.
પેરમણી કરવી પડે.
બીજી હું ખરીદી કરી બીજી, હા આ જોડા લાયા આવવાના બધા.
ચપ્પલ
મિલનજી વલે ચંપલ લાયા અને ફેની ફેનિલસી વલે અમે તડબૂચ લાયા હતા.
બાચો ઓરિજિનલ લાયા.
તડબૂચ એટલે તરબૂચ તરબૂચ ઓ વાખી દે હવે ગાડીનો વાખી દે.
અરે
એક ભાઈ પેલો ચવાણું લઈ લે તારું ચવાણું.
જો તમારે કોણ?
તો દોસ્તો, પહેલાં તો આ અમે ફોન લાયા, કેવો લાગ્યો, આનું શૂટિંગ કેવું થાય છે કોમેન્ટ જરૂર કરજો. હું હલ્યા
તમે બધું બોલો એને કોક કયો સમજાવો.
હે ઓ તું તું એ બોલ લે. આ અમારે મોટા થઈને પાછા આરા યુટ્યુબર જ બનવાના. જો હું હું કે આ કે આ આ
હું થતું છે ના પેલું ફોનનું ખોખું લેવું.
લે લે રમ, હા રમો લે એ ઓના હી રમ.
બેજો.
તો દોસ્તો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમારા ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તમે જુઓ છો, જબરજસ્ત અમને સપોર્ટ કર્યો. અમારી ચેનલને બે લાખને પિસ્તાલીસ હજારે આજે પહોંચાડી દીધી છે તમે બધા ભેગા મળી. અને અમારું ફેસબુક પેજ Viram Zala Vlogs અમનું એ પણ ફોલો કરી લેજો. સિટી ગોલ્ડ ફોન લાવ્યા છીએ. Thank you so much. નવેસરથી નવા બ્લોગમાં મળીશું. આ તો ખાલી ટેસ્ટિંગ માટે વીડિયો બનાવ્યો, કેવું શૂટિંગ થાય છે એ તમારા માટે થઈ. તો લાઈક કરજો, બોલો લાઈક કરજો અને હા, thank you.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.